hello guys, ફરીથી એક આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો વાસી ઉત્તરાયણ છે, તો સવારના તો આપણે ઉપર આવ્યા નતા, હવે આવ્યા છે ધાબા ઉપર. તો હવે કંઈક આવો નજારો દેખાય છે. આજે બહુ પતંગો ચગે છે. તો અમારે અહીંયા એક લૂંટણીઓ છે, જો આ રહ્યો, સવારનો પતંગ લૂંટે છે. તો હવે એક આપણે એક પતંગ ચગાવીએ. કાલે તો નથી ચગાવી, ઓછી ચગાવી હતી, આજે એક પતંગ ચગાવી, અત્યારે ટ્રાય મારી. હાલો
પપ્પા પતંગ આવી
લાવી દો એક પતંગ આપતો.
આમ તો પતંગ.
તો એક પતંગ ચગાવી પણ કપાઈ ગઈ, બધી ગાંઠું મારેલી દોરી હતી, તો ગયું. હવે પતંગ પૂરી થઈ ગઈ છે, તો હવે લૂંટવી પડશે. લૂંટી હવે પતંગ આવે તો. આવી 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 આવી, લઈ લીધી છોકરાએ. આવી ગઈ, લાય મને આપી દે ને. ઓય ઓય ઓય, મને ઓય મને આપી દે ને, મને દઈ દે ને, આપણે બે ચગાવીએ.
નહીં નહીં એમ કે
દે ને.
જુલે કાંઈ દોરો છે. એ છે.
તો એક પતંગ આપણે લૂંટી લેવા, બહુ મહેનત કરી આ એક લૂંટાણી છે પતંગ, તો હવે આને ચગાવી. લાઈ બોલા દોરી લાવી દે, કઈ ગઈ દોરી? તો કોકે બહુ મોટી પતંગ ચગાવી, જો બહુ મોટી પતંગ છે. તો આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયો. બાય.
આજે નવા.